આવજે આવજે મારી ઉમેલના ઝાડવાની મારી હાઈકોર્ટ મેલડી આવે. તમે એક દાડો ઉમેલના શ્યામાડે દેહણો કર્યો, રવિ ભુવાનો નામને લેણો રાખ્યો. આવજે આવજે મારી ઉજ્જૈન નગરીની હજુડી ગલાલનો બારે ભઠ્ઠીનો દારૂ પીનારી. આવો મારા, અરે રે વો સરોવરના ડેરા આવો. આવજે આવજે મારી આકરીને ઉતાવળી મેલડી આવજે રે. ઘુમરો મારે મારી મેલડી આવે, ઘુમરો મારે મારી મેલડી આવે. દારૂ પીવે મારી મેલડી આવે, દારૂ પીવે મારી મેલડી આવે. એ ઉનેલનો ઝાડવો મેલી આવે, ઉનેલનો ઝાડવો મેલી આવે. એ રવિ ભુવાની માતા રે માતા, રવિ ભુવાની માતા આવો. હવે ને જો નમિયો તારો, હવે ને જો નમિયો તારો. એ આકરી ઉતાવળી રમવા આયો, આકરી ઉતાવળી રમવા આયો. એ Khambhat ગોમે વાલણો મારો, રાવણ નો મોગણે ધૂણવા આયો.
એ ઘડીક મારણ મારવા આવો, ઘડીક મારણ મારવા આવો.
ભાઈ, આ વેરાએ ગોરીકીનો ચરો હોનો મિલી લ્યા કદાચ આ રાવણની ગાદીએ હું ચલાવવાની મેળી ધોવાની છું લ્યા. એ જીતુભાઈ, આ બેઠેલી પાંચ પચીસ વસ્તીને માર ચરાવારી મેળીના હોને રોમ રોમ છે લ્યા. એ ભાઈ, મલકમાં જીતુભાઈ જેને મળી એને ઓળતો ને જેને ના મળી એને ઓળતો લ્યા. પણ આ ગાડીએ હું ધૂણવા છું લ્યા. ઘણી વાર મારો ધોરીકીનો ચરો વિહારી મેલ્યો છે લ્યા. મલકની અંદર બધા ખમાનો મોજું તમારા ઓગણીથી ખવા દો તો મલકમાં હું ચરાવારીના રોમ.
એક બાજુ દુનિયા ને બીજી બાજુ તું, એક બાજુ દુનિયા ને બીજી બાજુ તું, એક બાજુ દુનિયા ને બીજી બાજુ તું, મેલડી ના તોલે બીજું કોઈ ના આવે. તું હોય ભેડી પછી જોવે બીજું શું, તું હોય ભેડી.
ભાઈ જીતુભાઈ, આવે રે કદાચ કોઈ દરબારનો ડેરો ધૂણવાયો છે લ્યા.
બાપુ માં ભુવાજી વાળું મારું ચાલુ કરી
ચેવો ઘણી વાર રોમ જો રજા લઈને હું મેડી ધૂણવાય છું લ્યા. ભાઈ, બરોબર જેટલા ભાવેથી આ છોકરાઓએ મહેનત કરી કરી કરીને કરણ રાવલા અવસર આદર્યો છે બરોબર. આ મારા વાલીડા ગવાયોનું બરોબર કદાચ અંતરના ઓતડાથી ગાવું હોય લ્યા.
મળી
મન મેડીને ધૂણવામાં મોજ આવે ને મારા ગવાયાને ગાવાની મોજ આવે એવી રે થવા દો લ્યા.
હાચું
મલકમાં આવેલા કરણ રાવલ કદાચ લ્યા કોકના ઓતડાની અંદર દુઃખ પડ્યું હોય હું ભાગવા માટે આવ્યું ચરાવારી મેડી લ્યા. જેવું હું ચરાવારી મેડી કદાચ Khambhat ની બજારમાં ધોરીકીનો ચરો હુનો મેલીને ધૂણવા આવી હતી લ્યા.
માં
એનો નોમને નિશાન ના રાખવા આવે મારા મેડીનું ધૂણેલું ના ધૂણેલું થઈ જાય લ્યા. ભાઈ, તો ચારો ચરોતરમાં હાવા ડેરું તો ધોરીકીના ચરે બેઠી લ્યા.
મડી થઈ ગયું મડી
વાડકીમાં ગવાયો પીતી નહીં કોરે કોરા સહેલા તોડવા વાળી મેડી શું લ્યા.
હાચું
આ તો ચૈતરના જવારે બંધાઈને બેઠી છું એટલે નવદાડા મોજની માતા આવી છું લ્યા.
મામા
આ વેળાએ કદાચ ખમાનો લેરો કોઈ ઘટવા દો મલકમાં હું ચરાવારી મેડી ના કહેવાય. ભાઈ, ગવાયો બરોબર ફોનમાં કઈ નાખ્યો.
તું હોય બેડી પછી જોવે બીજું શું, ચરાવાળી તો લે બીજું કોઈ ના આવે. ઓ.
મેલડીના તોલે બીજું કોઈ ના આવે. જય બાકી મોજ, જય બાકી મોજ, જય બાકી મોજ. દુનિયા તો પીઠ પાછળ વાતો કરવાની, આગળ મેલડી હોય હું બીવાનું. દુનિયા તો પીઠ પાછળ વાતો કરવાની, તું હોય ઘડી પછી હું રે દીવાનું. એક બાજુ મેલડી, બીજી બાજુ દુનિયા, એક બાજુ મેલડી, બીજી બાજુ દુનિયા, તારા રે તોલે મેલડી કોઈ ના આવે. મેલડીના તોલે બીજું કોઈ ના આવે. હૈયું ચડ્યું હિલોડે પગ ટકતો નથી મારો, એમય પછી કાલ હવારે રવિવાર નો દાડો. એ મનડું સડ્યું મોજે પગ ટકતો નથી મારો, મનડું ચડ્યું મોજે પગ ટકતો નથી મારો, એમય પછી કાલ હવારે રવિવાર નો દાડો. ઓ મારી માતાજી, મારો તુરમ દુનિયાની દાતાર છે, તું છે મંદિર તારું, અહીંયાથી રટણ કરું. હે મારી માતા, મારો તુરમ દુનિયાની ઉદાર, બેઠું છે મંદિર તારું, આવવાનું મન થાય મારું મારું. એ હૈયું ચડ્યું હિલોડે પગ ટકતો નથી મારો, હૈયું ચડ્યું હિલોડે પગ ટકતો નથી મારો, એમય પછી કાલ હવારે મોજીલી નો દાડો.
આ રાવણના નોના નોના પહુઓ કદાચ બેઠા હશે ભાઈ. આ વેરાય કદાચ લ્યા ચરાવાળી મેડીના રોમ બરોબર ફોનમાં ધોવાયા હશે લ્યા. માર મેડીને એમ કેવું ભાઈ જીતુ, આ માતા બદલવાની જરૂર નહીં, એના ઢોળ બદલવાની જરૂર નહીં લ્યા, પગલા બદલવાની જરૂર નહીં લ્યા. પણ વટમાં જે ખોટો હોય ને છે એ બદલી નાખજો. મલકમાં કોઈ દાડા જોગણી ભેગું ચરવારી મેળી હપારો કરીને સુખનો સાગર ના લખી લાવો લ્યા, તો મલકમાં હું માતા ના કહેવાય ભાઈ. જેવો જીતું ફરી વાર કહું લ્યા, દોણા બદલવાની જરૂર નહીં, દીવા બદલવાની જરૂર નહીં લ્યા. આ તમારું હક હક જે મન થાય ને એ બદલી નાખજો છોકરાઓ લ્યા, કોઈ દાડ દુઃખનો દાડો નહીં રે. જીતો બરોબર ભાવે જેવો ભેગા થઈને જોગણીનો ઓસર રચ્યો છે ને ભાઈ, એમ બરોબર ભાવે ભયોનામાં ઊભા રહેજો લ્યા. મલકમાં કોઈ દાડ આ જોગણી ગુનો અવારો નહીં આવવા દેવું, ચરવારી મેલડી આવેલા એ બોલીને જઉં છું લ્યા. જીતો હું તો આસી આલવા હાથર આવ્યો છું, મારી આલેલી આસી કોઈ દાડ નહીં પડે પાછી, હું ચરવારી મેલડી બોલીને જાઉં છું લ્યા. ભાઈ જીતુ, કરણ, આ મારા વાલા ગવાયો રીધમ સાઉન્ડ હવને મારે મેલડીની જય જય ને રોમ રોમ છે લ્યા. મલકમાં કોઈ દાડ દુઃખનો દાડો નહીં આવે ભુવા, એટલું કઈ જઉં છું. આ વેરાય સુખ હશે તો હો હગા થશે લ્યા, દુઃખ હશે એના ઢેરું યાદ આવશે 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 ને આવશે લ્યા. આ સુખના દાડે ડેરા નહીં યાદ કરજો, દીવાની દશી હંખેરી જોડજો, કોઈ દાડો દુઃખનો દાડો નહીં આવે.